રાજકોટ મોવડી પ્લોટમાં શેરી નંબર 1 અને 4માં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
મારું નામ કવિતાબેન પાટીલ હે.
બે, હા બોલો.
અમે આયા 60 વર્ષથી રહી હી. 2023માં અમારી નોટિસ આવી હતી. 4-5 દી પહેલાં મુખિત કંઈ ગયા હતા. ઓલું ચાલુ કર્યું પાડાવાનું અમારે.
કેટલા મકાન છે બેન?
અમારે હે ને 45 મકાન હે.
45 મકાન.
હા.
ડિમોલિશનની પહેલાં તમે જાણ કરેલી ખરા?
હા, 4 દી પહેલાં કરેલી હતી. 4 દી પછી મકાન ન મળે. નાના સાહેબ છોકરા હે અમારા. અમને કાંઈક માંગ આપો, આવાસ યોજનામાં મકાન આપો.
ઓકે, રોલ. તમારું નામ?
વિનોદ પટેલ. હું આ જગ્યાના માલિકનો ભત્રીજો જ છું, બરાબર છે. હવે આ જગ્યા અત્યારે અમારી કપાતમાં આવે છે. અમારે લીગલી દસ્તાવેજવાળી જગ્યા છે અને દસ્તાવેજ અમારે દર વર્ષે અમે 40-45 વર્ષથી આ જગ્યા વાપરી છે અને અમે દર વર્ષે વેરોય ભરી છે રેગ્યુલર. અને વેરો ભરવા છતાંય અત્યારે અમને વગર ઇન્ફોર્મેશને અમે 10 વખત તો અમે અરજી કરી દીધી છે કે ભાઈ, અમારી આ જગ્યાનું કપાતમાં આવે છે તો એની સામે અમને કાં જગ્યા ફાળવો, કાં જગ્યાનું વળતર આપો. પણ હવે કોઈ પણ જાતની નોટિસ અમારી સ્વીકારેલી નથી અને માથે જતાં પછી અત્યારે આ બુલડોઝર હકાલીને અમારી આ જગ્યાને આ વેરવિખેર કરી નાખ્યું બધું અત્યારે.
આ કયો વિસ્તાર આવે છે?
આ મવડી વિસ્તાર આવે છે, મવડી પ્લોટ કહેવાય છે. આ મવડી પ્લોટ શેરી નંબર 1 નંબર આવે આ.
કેટલા નંબર આવે?
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.